નમાઝમાં વારંવાર ખંજવાળ આવે તો શું કરવું? namaz પઢતા હોઈએ અને સામેથી નાગ નીકળે તો શું કરવું? નમાઝમાં કેટલું હલનચલન કરવાથી namaz નહીં તૂટે? namaz પઢતા હોઈએ અને કોઈ ચોર આપણી વસ્તુ લઈને ભાગે તો શું કરવું? namaz પઢતા પઢતા વુઝુ તૂટી જાય તો શું કરવું? અને બીજું ઘણું બધું આજના દર્સમાં આપણે જાણીશું.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન, વસ્સલાતુ વસ્સલામુ અલા સય્યિદિલ અંબિયાઇ વલ મુરસલીન વઅલા આલિહિ વઅસ્હાબિહી વબારિક વસલ્લિમ. છેલ્લા દર્સમાં આપણે namaz ક્યારે મકરૂહ થાય છે એ સમજ્યા. હવે આજના દર્સમાં આપણે namaz ક્યારે તૂટશે એ સમજવું છે. namaz તોડનાર કારણોમાં પેલું છે કે યોગ્ય કારણ વગર નમાઝની કોઈ શરત છોડવામાં આવે તો namaz તૂટી જશે. જાણી જોઈને કોઈએ વુઝુ તોડ્યું અથવા તો કોઈને ગુસલ વાજિબ થતું હોય એવું કંઈ થઈ જાય તો namaz તૂટી જશે. શરીર કે કપડું એક હદથી વધારે નાપાક થઈ જાય અને 3 વાર સુબહાન અલ્લાહ બોલવામાં જેટલી વાર લાગે એટલી વાર સુધી નાપાક રહે તો namaz તૂટી જશે. શરીર કે કપડાની જે આ હદ છે એ શું છે એના માટે તમે નમાઝની શરતોવાળો બયાન સાંભળી શકો છો. નાપાક જગ્યા પર સજદો કરવાથી namaz તૂટી જશે. સજદામાં હાથ કે ગોઠણ નાપાક જગ્યા પર રાખવાથી namaz તૂટી જશે. જો નાપાક જમીન પર ખૂબ વ્યવસ્થિત રીતે માટી કે ચૂનો પાથરી દેવામાં આવે તો હવે તેના પર namaz પઢી શકાય છે. જો ખાલી થોડી થોડી માટી નાખી એટલે કે તેના પરથી હજુ નાપાકીની વાસ આવતી હોય તો namaz નહીં થાય. જો જમીન પર કોઈ જાડું કપડું પાથરીને જ્યારે કે જમીનની નાપાકી કપડાને ન લાગે અને કપડા પર નાપાકીનો અસર ન આવે, એટલે કે કપડામાંથી નાપાકીની રંગ કે ગંધ ન આવે, તો હવે આ કપડા પર namaz પઢી શકાય છે. સતરે ઔરત એટલે કે જે શરીર ઢાંકવું ફર્ઝ છે એ જો 3 વાર સુબહાન અલ્લાહ કહેવામાં જેટલી વાર લાગે એટલી વાર માટે ખુલ્લું રહ્યું તો namaz તૂટી જશે. અને જો કોઈએ જાણી જોઈને સતર ખોલ્યું, જે શરીર ઢાંકવાનું છે એ જાણી જોઈને કોઈ ખોલે તો ખોલવાની સાથે તરત જ namaz તૂટી જશે. જો કોઈ યોગ્ય કારણ વગર છાતી કિબલાથી ફેરવવામાં આવે તો namaz તૂટી જશે. કિબલાથી ફેરવવું ત્યારે ગણાશે કે જ્યારે 45 ડિગ્રીથી વધારે ફેરવે.
નમાઝનો કોઈ ફર્ઝ છોડી દીધો તો જો એ ફર્ઝ નમાઝ પૂરી કરે એ પહેલાં પાછો અદા ન કર્યો હોય તો નમાઝ તૂટી જશે. નમાઝમાં જે કંઈ બોલવાનું છે એ સિવાય બીજું કંઈ બોલવાથી નમાઝ તૂટી જાય છે. પછી એ બોલવાનું ભૂલથી થયું હોય કે જાણી જોઈને, કે પછી પોતે નમાઝમાં છે એ યાદ ન રહ્યું અને બોલ્યો હોય, દરેક પરિસ્થિતિમાં નમાઝ તૂટી જશે. કંઈ પણ બોલવું ત્યારે નમાઝ તોડશે જ્યારે કે એટલી અવાજથી હોય કે બોલનારના પોતાના કાન સાંભળી લે, જ્યારે કે દેકારો ન થતો હોય અને કાનમાં બેરાશ ન હોય. જો એટલી અવાજથી નથી તો પછી એ બોલવાથી નમાઝ નહીં તૂટે. સલામ ફેરવવાને લીધે નમાઝ તૂટી જાય છે, એટલા માટે જ જ્યારે નમાઝ પૂરી કરવી હોય ત્યારે આપણે સલામ ફેરવીએ છીએ. પણ જો કોઈ નમાઝ પૂરી કરવાની હોય એ પહેલાં જ ભૂલથી સલામ ફેરવી લે તો એનાથી નમાઝ નહીં તૂટે. હા, કોઈ બીજા વ્યક્તિને સલામ કરે તો નમાઝ તૂટી જશે, જાણી જોઈને કરે કે ભૂલથી. આહ, ઉહ, ઉફ આવા શબ્દો દુખાવા અથવા મુસીબતના કારણે નીકળે અથવા તો કોઈ અવાજથી રોવે તો નમાઝ તૂટી જશે. કોઈ બીમારના મોઢામાંથી એના નિયંત્રણ વગર, એના કંટ્રોલ વગર આહ, ઉહ આવું નીકળી જાય તો નમાઝ નહીં તૂટે. છીંકવામાં, બગાસામાં, ઉધરસ કે ઓડકારમાં જે અક્ષરો મજબૂરીમાં નીકળતા હોય એ માફ છે, એટલે કે એના લીધે નમાઝ નહીં તૂટે. ફૂંકવામાં જો અવાજ પેદા થઈ જાય, જેમ કે ઉફ, તો નમાઝ તૂટી જશે. વગર જરૂરિયાત જો ખોખારો ખાવામાં આવે અને તેમાં બે અક્ષરોની અવાજ નીકળે, જેમ કે તો નમાઝ તૂટી જશે. હા, જો કોઈ યોગ્ય કારણથી હોય તો વાંધો નથી, જેમ કે અવાજ સાફ કરવા માટે, તો તેનાથી નમાઝ નહીં તૂટે. નમાઝમાં જોઈને કુરાન શરીફ પઢવાથી નમાઝ તૂટી જાય છે. નમાઝમાં જે કંઈ પણ પઢવાનું છે એ અરબી ભાષામાં જ પઢવાનું છે. તો નમાઝમાં ક્યાંય પણ કોઈ એવી ભૂલ કે જેના કારણે માયનો મતલબ બગડી જતો હોય તો નમાઝ તૂટી જશે. જેમ કે કોઈ અલ્હમ્દુલિલ્લાહ એની જગ્યાએ અલ્હમ્દુલિલ્લાહ પઢે તો નમાઝ તૂટી જશે, કારણ કે અલ્હમ્દુલિલ્લાહનો મતલબ થાય છે બધા વખાણ અલ્લાહ તાલા માટે છે, જ્યારે કે અલ્હમ્દુલિલ્લાહનો મતલબ થાય છે કે ધીમું થવું અલ્લાહ માટે છે અથવા બધી કમજોરીઓ અલ્લાહ માટે છે. અહીંયા વાતનો મતલબ બગડી ગયો, એટલા માટે અહીંયા આ ભૂલના લીધે નમાઝ તૂટી જશે. આ વાતથી બચવા માટે મખારિજથી કુરાન શરીફ પઢતા શીખવું જરૂરી છે.
અમલે કસીરથી namaz તૂટી જશે. અમલે કસીર એટલે કે વધારે હલનચલન. એવું હલનચલન કે નમાઝમાં જે કામો કરવાના છે તેમાંથી એ નથી અને namaz દુરુસ્ત કરવા માટે પણ નથી, તો આવા હલનચલનના લીધે namaz તૂટી જશે. હલનચલન વધારે છે એવું ક્યારે કહેવામાં આવશે? વધારે હલનચલન તેને કહેવામાં આવશે કે જો કોઈ જોવાવાળો આ હલનચલન કરવાવાળા વ્યક્તિને દૂરથી જુએ તો તેને એમ થઈ જાય કે આ વ્યક્તિ નમાઝમાં નથી, તો આવા હલનચલનથી namaz તૂટી જશે. જેમ કે કોઈએ કુર્તો પહેર્યો કે સલવાર પહેરી, તો આવા હલનચલનના લીધે namaz તૂટી જાય છે. એવું હલનચલન કે દૂરથી જોવાવાળાને એમ થાય કે આ વ્યક્તિ કદાચ નમાઝમાં છે અને કદાચ નમાઝમાં નથી, એટલે કે એને એક પ્રકારની શંકા થાય, તો આવા હલનચલનને અમલે કલીલ કહેવામાં આવે છે. અમલે કલીલથી namaz તૂટતી નથી. આનો મતલબ એવો નથી કે કોઈ જુએ તો જ namaz તૂટશે, કોઈ ના જોતું હોય તો namaz નહીં તૂટે, નહીં, એવું નથી. પણ આ તો અમલે કસીર અને અમલે કલીલની વ્યાખ્યા છે કે જો કોઈ જુએ તો શું વિચારે, કોઈનું જોવું જરૂરી નથી. નમાઝમાં નાગ અને વીછી મારવાથી namaz નહીં તૂટે, પણ ત્યારે કે જ્યારે 3 ડગલા ચાલવું ન પડે અને 3 પ્રહારની જરૂર ના હોય. 3 અથવા 3થી વધારે ડગલા ચાલવાથી namaz તૂટી જશે. 3 અથવા 3થી વધારે પ્રહાર મારવાથી પણ namaz તૂટી જશે. પણ જો નાગ વીછી નુકસાન પહોંચાડશે એવી બીક હોય તો namaz ભલે તોડવી પડે, પણ મારવાની છૂટ છે. 3 શબ્દ એવી રીતે લખવા કે અક્ષરો દેખાય, તેનાથી namaz તૂટી જશે. અને જો અક્ષરો ન દેખાય, જેમ કે પાણીમાં લખવું અથવા હવામાં લખવું, તો એનાથી namaz મકરૂહે તહરીમી થશે. ઉપરા ઉપરી 3 વાળ ઉખેડવા અથવા તો ઉપરા ઉપરી 3 ટોલા મારવા અથવા તો એક જ ટોલાને ઉપરા ઉપરી 3 વાર મારવું, આવું કરવાથી namaz તૂટી જશે. અને જો ઉપરા ઉપરી ન હોય તો namaz નહીં તૂટે, છતાં પણ મકરૂહ થશે. એક રૂકનમાં 3 વાર ખંજવાળવાથી namaz તૂટી જશે. મતલબ એમ કે ખંજવાળીને હાથ હટાવી લીધો, વળી ખંજવાળ્યું, પાછો હાથ હટાવી લીધો, વળી ખંજવાળ્યું, તો આ 3 વખત ખંજવાળ્યું ગણાશે. જો હાથ હટાવ્યા વગર ખંજવાળતો રહે તો એક જ વાર ખંજવાળ્યું ગણાશે. અને રૂકન એટલે કે નમાઝના જે ફર્ઝ છે એ, એટલે કે કિયામ, રૂકુ, સજદા, કાયદા, તો આમાંથી કોઈ એક કામમાં 3 વખત ખંજવાળવાથી namaz તૂટી જશે. એટલે કે કિયામમાં ઊભા હતા અને રૂકુમાં જાય એ પહેલાં અલગ અલગ 3 વખત ખંજવાળ્યું તો namaz તૂટી જશે.
નમાઝમાં ખાવા પીવાથી નમાઝ તૂટી જશે, પછી જાણી જોઈને હોય કે ભૂલથી હોય, થોડું હોય કે વધારે હોય. ત્યાં સુધી કે તલ જેવી વસ્તુ ચાવ્યા વગર જો ગળી ગયો અથવા કોઈ ટીપું તેના મોઢામાં પડ્યું અને તેને ગળી ગયો તો નમાઝ તૂટી જશે. હા, જો એવું હોય કે દાંતમાં કોઈ ખાવાની વસ્તુ ફસાયેલી હતી અને એ ગળી ગયો, તો જો આ વસ્તુ ચણાથી નાની હોય તો નમાઝ નહીં તૂટે, પણ મકરૂહ જરૂર થશે, અને જો ચણા બરાબર છે તો નમાઝ તૂટી જશે. તો આ પરિસ્થિતિમાં જ્યારે કે નમાઝ પડતા હોય અને મોઢામાં કોઈ વસ્તુ આવે તો એને કપડામાં, રૂમાલમાં લઈ લેવી જોઈએ અથવા તો મોઢામાં ક્યાંક સાઈડમાં દબાવી દેવી જોઈએ જો કિરાતમાં ન નડતી હોય. દાંતમાંથી લોહી નીકળે અને થૂક સાથે ગળા નીચે ઉતરી જાય તો જો લોહીનો સ્વાદ ગળામાં મહેસૂસ થાય તો નમાઝ તૂટી જશે. આ પરિસ્થિતિમાં કે જ્યારે દાંતમાંથી લોહી નીકળે, વુઝુ ત્યારે તૂટશે કે જ્યારે એટલું લોહી હોય કે થૂકનો રંગ લાલાશ પડતો થઈ જાય. નમાઝ શરૂ કરતા પહેલાં કોઈ મીઠી વસ્તુ ખાધી હતી અને તેની મીઠાશ થૂકમાં હોય તો નમાઝ દરમિયાન આ જે મીઠાશવાળું થૂક છે એને ગળવાથી નમાઝ નહીં તૂટે. કોઈ સ્ત્રી નમાઝમાં હોય અને કોઈ પુરુષે તેનો બોસો લીધો એટલે કે ચુંબન કર્યું તો ઓરતની નમાઝ તૂટી જશે. કોઈ સ્ત્રી નમાઝમાં હોય અને કોઈ પુરુષે તેને ઉત્તેજના સાથે સ્પર્શ કર્યો તો પણ ઓરતની નમાઝ તૂટી જશે. કોઈ પુરુષ નમાઝ પઢતો હોય અને કોઈ સ્ત્રી પુરુષનો બોસો લે અથવા તો તેને ઉત્તેજના સાથે સ્પર્શ કરે તો જો પુરુષને પણ ઉત્તેજના થાય તો નમાઝ તૂટી જશે. જો ઉત્તેજના ન થાય તો નમાઝ નહીં તૂટે. બાકી સામાન્ય પરિસ્થિતિમાં નમાઝ દરમિયાન ઉત્તેજના આવવાથી નમાઝ તૂટતી નથી. મોત, પાગલપણું અને બેહોશી એનાથી નમાઝ તૂટી જાય છે. હવે એ સમજીએ કે નમાઝ ક્યારે નથી તૂટતી. નમાઝમાં 3 ડગલાથી ઓછું એટલે કે 1 કે 2 ડગલા ચાલવાથી જ્યારે કે છાતી કિબલાથી ન ફરે તો નમાઝ નહીં તૂટે. આ ચાલવું આગળ પાછળ ડાબે જમણે કોઈ પણ દિશામાં હોઈ શકે છે, પણ એ ચાલવું જરૂરિયાતથી હોવું જોઈએ, જેમ કે સફની જગ્યા ભરવા માટે. વગર જરૂરિયાત ચાલવું મકરૂહ છે. નમાઝીની આગળથી કોઈ પસાર થાય તો તેનાથી નમાઝીની નમાઝ નહીં તૂટે, પણ હા, પસાર થવાવાળો જરૂર ગુનેહગાર થશે.
પણ હા, જો નમાઝીની આગળ કોઈ સૂતરો હોય તો સૂતરા પછીથી પસાર થવામાં વાંધો નથી. સૂતરો એટલે કે કોઈ આડશ, જેની હદ મર્યાદા આંગળી બરાબર જાડી કોઈ વસ્તુ અને હાથ બરાબર લાંબી વસ્તુ હોય એ આગળ રાખીને namaz પઢે તો એની પછીથી પસાર થવામાં વાંધો નથી. અને આ સૂત્રાની વધારેમાં વધારે લંબાઈ 3 હાથની છે. નમાઝી જ્યારે namaz પઢતો હોય તો એની સમજદારીમાંથી આ કામ છે કે પોતાની આગળ કંઈક સૂત્રો કરી લે કે જેથી પસાર થવાવાળા ગુનેહગાર ન થાય. ખાસ કરીને જ્યારે કે કોઈ મોટી મસ્જિદમાં અથવા મેદાનમાં namaz પઢતા હોય. મસ્જિદે હરામમાં namaz પઢવાવાળાની આગળથી જો તવાફ કરવાવાળા પસાર થાય તો એનાથી એ ગુનેહગાર નહીં થાય. namaz પઢતા પઢતા જો વુઝુ તૂટી જાય તો તેનાથી namaz તૂટતી નથી. વુઝુ કરીને જ્યાંથી બાકી છે ત્યાંથી પઢી શકે છે, પણ તેના માટે ઘણી શરતો છે જે પૂરી થાય તો જ્યાંથી બાકી છે ત્યાંથી namaz પઢી શકે છે. માટે સામાન્ય લોકોએ વુઝુ તૂટી જાય એટલે ફરી પાછું વુઝુ કરીને નવેસરથી namaz પઢવી જોઈએ અને નવેસરથી namaz પઢવી એ જ અફઝલ પણ છે. હવે એ સમજીએ કે એવી કઈ પરિસ્થિતિઓ છે કે જેમાં namaz તોડી શકાય છે. નાગ વગેરે નુકસાન પહોંચાડે એવા જાનવરને મારવા માટે namaz તોડી શકાય છે, પણ ત્યારે કે જ્યારે કે એ નુકસાન પહોંચાડશે એવી પૂરી ખાતરી હોય, અથવા તો namaz પઢતા હોય અને આપણું જાનવર ભાગી જાય તો એને પકડવા માટે namaz તોડી શકાય છે. કોઈ ચરવાહો હોય અને એની બકરીઓ પર કોઈ શિકારી જાનવરના હમલા કરવાની બીક હોય તો namaz તોડવી જાયઝ છે. એવી જ રીતે પોતાના અથવા બીજાના એક દિરહમના નુકસાનની આશંકા હોય, જેમ કે દૂધ ઉભરાઈ જશે અથવા તો ગોશ્ત, શાકભાજી, રોટલી વગેરે બળી જશે, તો આ પરિસ્થિતિમાં પણ namaz તોડવાની ઇજાઝત છે. એક દિરહમની કોઈ વસ્તુ ચોર લઈને ભાગ્યો તો આ પરિસ્થિતિમાં પણ namaz તોડવાની ઇજાઝત છે. કોઈ મુસીબતમાં છે અને બોલાવી રહ્યો છે, અથવા તો કોઈ ડૂબી રહ્યો છે, અથવા કોઈ આગમાં સળગી જશે, અથવા કોઈ અંધ વ્યક્તિ કૂવામાં પડી જશે, આવી પરિસ્થિતિમાં વ્યક્તિ પર namaz તોડવી વાજિબ છે. પણ એ ત્યારે કે જ્યારે આ namaz પઢવાવાળો વ્યક્તિ પેલા વ્યક્તિને બચાવવામાં સક્ષમ હોય.
નફલ namaz પઢતા હોય અને મા બાપ, દાદા દાદી બોલાવે, જ્યારે તેમને ખબર નથી કે પેલો namaz પઢે છે, તો તેમના બોલાવવા પર namaz તોડીને જવાબ દે. અને જો એમને ખબર હોય કે પેલો નમાઝમાં છે અને બોલાવ્યું તો નજીવા કામ માટે namaz ન તોડે, પણ જો કોઈ મહત્વનું કામ હોય તો namaz તોડીને પણ જવાબ આપે. વમા અલૈના ઇલ્લલ બલાગ.
આ ચેનલ પર જે ઇલ્મ શીખવવામાં આવે છે એ દરેક મુસલમાન માટે શીખવું જરૂરી છે. તો આ ઇલ્મને દરેક મુસલમાન સુધી પહોંચાડવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો આગળ બીજાને શેર કરો. તમારા શેર કરવાથી જો કોઈ વ્યક્તિ કંઈક શીખશે તો તમને પણ સવાબ મળશે. અને તમારા અભિપ્રાય નીચે કમેન્ટમાં લખો.